કાલાવડ road પરના બંને વાજડી વચ્ચે આવેલ હીરાબા સરોવર પાસેનો આ પુલ છે મિત્રો, બાલાજી વેફર્સની સામે. આ ખૂંટિયા જેને ગઈકાલે એક આપણા એવા rajkot ના આશાસ્પદ યુવકનો જીવ લીધો છે અને આ આરએનબીનો તંત્ર, બંને વાજડીના ગ્રામ પંચાયત હોય, જીઆઈડીસીના સત્તાધીશો હોય કે પોલીસ તંત્ર હોય કે ટ્રાફિક બ્રાન્ચ હોય, આ બધાના પાપે ગઈકાલે એક ચિરાગ વિકાણી નામના યુવાને જીવ ગુમાવ્યો છે. છતાં આ નિર્ભર અને હલકટ તંત્ર હરામ ખાયાઓના હજી પણ આંખ ઉઘડતી નથી. ત્યારે આ જુઓ, ગઈકાલે જ્યાં હાથ પડ્યો હતો, જ્યાં ગઈકાલે એક એવા યુવાને, આશાસ્પદ યુવાને જીવ ગુમાવ્યો હતો, એ જ જગ્યાએ, એ જ ખૂંટિયા, એ જ ટ્રાફિક અને ફરીથી એક વિકરાળ કાળ સ્વરૂપ કાળ મોઢું ફાડીને ઊભો છે. પણ છતાં નિંબર તંત્રના પેટનું પાણી હલતું નથી. જો હજી આ વિચારશો નહીં, હજી આ તંત્ર જાગશે નહીં, તો હજી આવા કંઈક આપણા વાલ છે આ rajkot વાસીઓના જીવ ગુમાવવા પડશે. કાલાવડ road પરનો એ પુલ જ્યાં ગઈકાલે આપણે સૌએ એક એવા સમાચાર સાંભળ્યા, કરુણ અરેરાટી ભર્યા, આ એ જ જગ્યાએ, એ જ રીતે, એ જ ખૂંટિયાઓ ફરીથી કાળને આમંત્રણ આપી રહ્યા છે. મિત્રો જુઓ, હજી તમને આગળ road ઉપર પણ સ્પષ્ટ દેખાશે ક્યાં ક્યાં આ ખૂંટિયાઓ જે માતેલ હાંડ કેવા લોકો માટે અંતરાય રૂપ અને એ એવા નવી દુર્ઘટના માટે રાહ જોઈને બેઠા હોય એવી રીતે અહીંયા જોવા મળશે. આ રસ્તો હવે વડવાજડી તરફ આપણે જઈ રહ્યા છીએ. તમને દેખાશે કે જીઆઈડીસી જતા હજારો વાહનો, હજારો મોટરસાયકલ ઉપરના કામદારો, નિર્દોષો, કારખાના માલિકો કેવી વિકટ પરિસ્થિતિમાં પોતાના કારખાને જઈ રહ્યા છે. મિત્રો, હવે અહીંથી ફરીથી આ વાજડીમાં જુઓ, તંત્રના પેટનું પાણી હલતું નથી. અવારનવાર કામ આમળો પણ એમાં આમાં રસ નથી. આ ફાઇલો હોય, એનઓસી હોય કે રૂપિયા મળે એવી બાબતો હોય તો દોડી દોડીને કામ કરનારું આ તંત્ર જુઓ, આમાં શું થાય?